ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ના વર્ષ 2025ના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. આ વર્ષે રાજ્યભરનું કુલ પરિણામ 83.8% રહ્યું છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં સુરત જિલ્લાએ પોતાની સફળતાની પરંપરા જાળવી રાખી છે અને 86.20% પરિણામ સાથે ટોચના સ્થળે પોતાનું સ્થાન સુદૃઢ કર્યું છે. સુરતના સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ ઝળહળતી સિદ્ધિ મેળવી છે. સાથે જ આગામી સમયમાં ઉચ્ચ અભ્યાસ કરીને ડોક્ટર, એન્જિનિયરથી લઈને દેશ માટે આઈએએસથી આઈપીએસ ઓફિસર અને બિઝનેસમેન બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. સુરતના ડભોલી સ્થિત મણિબા વિદ્યા સંકુલ સ્વર્ગસ્થ સુરેશ વિદ્યા મંદિર માધ્યમિક શાળાનું પરિણામ ઝળહળતું આવ્યું છે. શાળાનું પરિણામ ગુજરાતી માધ્યમ 98.11% તથા અંગ્રેજી માધ્યમ 91.15% આવેલ છે તથા A1 grade સાથે છ વિદ્યાર્થી અને A2 grade સાથે 18 વિદ્યાર્થી ઉત્તીર્ણ થયેલ છે. જેમાં A1 grade મેળવનાર વિદ્યાર્થીનીએ સંસ્કૃત વિષયમાં 100માંથી 100 ગુણ પ્રાપ્ત કરેલ છે. શાળા પરિવાર વતી વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી ગુલદસ્તા સાથે શુભેચ્છા પાઠવવામાં આવી હતી તથા વિદ્યાર્થીઓ દ્વારા ડીજેના તાલે ઝૂમી ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરવામાં આવી હતી.
તારું નામ?
મારું નામ ઘોઘારી હર્ષિતા જયેશભાઈ છે. હું મણિબા વિદ્યા સંકુલ તથા સ્વ સુરેશ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકની વિદ્યાર્થીની છું અને મેં ધોરણ 10માં આજે A1 grade પ્રાપ્ત કર્યો છે. 99.64 પર્સન્ટાઇલ અને 96% પ્રાપ્ત કરીને આજે મેં આ શાળાનું નામ અને મારા માતા પિતા અને મારી મહેનત રંગ લાવી છે. અને આ શાળાના આચાર્યશ્રી, મારા શિક્ષકગણો અને મારા માતા પિતા અને વડીલોને હું આને આભારી છું. એને હું આ મારો A1 grade આપું છું, કારણ કે એના સપોર્ટથી હું આગળ વધી છું. મારી શાળામાં લેવાયેલ મંથલી ટેસ્ટ, વીકલી ટેસ્ટ અને મારી મૂંઝવણના જે સોલ્યુશન છે તે મારા ટીચરે આપેલા છે, તેનાથી હું આગળ વધી છું. અને જ્યારે અમને મૂંઝવણ પડે છે ત્યારે મોટિવેશનલ સેમિનાર જેવા કાર્યક્રમો, રમતગમતો વિવિધ દ્વારા અમારું માર્ગદર્શન પૂરું પાડ્યું છે. બોર્ડનો ભય ન રહે તે માટે ઘણા એવા કાર્યક્રમો પણ યોજાયા હતા. તેથી મને ખૂબ જ ધોરણ 10 રમતા રમતા મારું આજે A1 grade પ્રાપ્ત કર્યો છે.
નામ, પરિચય.
મારું નામ આસોદરિયા દક્ષાબેન છે. હું મણિબા વિદ્યા સંકુલ સ્વ સુરેશ માધ્યમિક શાળાની અંદર આચાર્ય તરીકેની કામગીરી કરું છું. આજે અમારી શાળાનું ધોરણ 10નું રિઝલ્ટ આવ્યું છે, જેમાં 96% અમારી શાળાનું રિઝલ્ટ છે, જેમાં પાંચ વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે અને 18 વિદ્યાર્થીનીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે.
આખા વર્ષ દરમિયાન કેવી મહેનત કરાવવામાં આવતી હતી બાળકો?
આખા વર્ષ દરમિયાન બાળકોને અમે વીકલી ટેસ્ટ લેતા હતા, મંથલી ટેસ્ટ લેતા હતા અને એ છતાં પણ જો બાળકોને કંઈ મૂંઝવણ પડે તો અમે પર્સનલી એ લોકોને ઇન્ફોર્મેશન આપતા હતા કે જેથી કરીને બાળકને એક્ઝામનો ડર ના રહે અને ખુશી ખુશીથી બાળક એક્ઝામ આપી શકે.